વાળા ભરતસિંહ પોપટભા, ખેડૂત કલ્યાણ સંગઠન પ્રદેશ પ્રમુખ. અત્યારે જે સરકારે બે હજાર ત્રેવીસમાં બારમા મહિનામાં આઠ તારીખે જે ડુંગળીની નિકાસબંધી કરી અને કપાસનો જથ્થાબંધ આયાત કરે છે, એટલે ડુંગળીની નિકાસબંધી પછી ખેડૂતોને એક મણે બસોથી ત્રણસો રૂપિયાની આજની તારીખ સુધીમાં ખોટ જાય છે અને એટલી જ આયાત બહુ કપાસની મોટા પ્રમાણમાં કરી, એટલે કપાસમાં પણ ખેડૂતોને અડધા જ પૈસા મળે છે. જો આયાત કપાસની ન કરી હોય અને બંધ કરે અને સરકાર જો ખેડૂતોને સહાય કરે તો કપાસમાં અઢી હજાર રૂપિયા મળી શકે એમ છે. અને જો નિકાસ ડુંગળીની શરૂ કરી દે તો પણ ખેડૂતોને હજારથી આઠસો રૂપિયા એક મણ ડુંગળીના મળે એમ છે. પણ સરકારની આ નીતિ જ ખેડૂત વિરોધી છે, એટલે સરકારે ડુંગળીની નિકાસબંધી નથી હટાવી અને કપાસની આયાત બંધ નથી કરી, એટલે અમારો એમાં સખત વિરોધ છે. એટલે આવતી સત્યાવીસ તારીખે સત્યાવીસ એક બે હજાર ચોવીસ અને શનિવારે સવારમાં દસ વાગે મહુવા માર્કેટિંગ યાર્ડમાં દેવળિયા રાજુલા રોડ ઉપર અમે ખેડૂતોને બોલાવી અને ખેડૂત જાગૃતિ અભિયાન કરવાના છીએ. અને ટૂંક સમયમાં જ અમે ગોંડલ, રાજકોટ, જામનગર, મહુવા, ભાવનગર, તળાજા વગેરે યાર્ડોની અંદર જઈ, બોટાદ અને અમરેલી જિલ્લાના તમામ યાર્ડોમાં જઈ અને અમે ગુજરાતભરના ખેડૂતોને જાગૃત કરવાના છીએ. અને ટૂંક સમયમાં આ સરકાર જો નહીં માને તો અમે આ સનાતન ધર્મના જે મહાન સંતો ગણાય અને ધર્મના જે સનાતન ધર્મના જે ચાર સ્તંભો છે એ ચારે ચાર શંકરાચાર્યોને મળી અને સરકાર છે એ આ ખેડૂતોનું કે ગરીબોનું માનતી નથી અને ધર્મના નામે ધતિંગ કરી અને રામના નામે આ ખેડૂતોના દિલ દુભાવે છે, એવી અમે શંકરાચાર્યજી શ્રીઓને વિનંતી કરશું અને અમારી રજૂઆત કરશું. અને આવનારા દિવસોની અંદર જો સરકાર નહીં સ્વીકારે તો ધર્મગુરુઓ, સંતો, મહા સંતો, ખેડૂત આગેવાનો અને સામાજિક કાર્યકરો અને વિવિધ
તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, જે ભરતસિંહ વાળા ખેડૂત કલ્યાણ સંગઠન ગુજરાત રાજ્યના અધ્યક્ષ, જેમને આજના દિવસે જે રજૂઆત કરી, આવેદનપત્ર આપ્યું. મિત્રો, સતત આમ જોઈએ ને તો ખેડૂતો માટે, એટલે કે ખેડૂતોના હિતમાં, મારા ખેડૂતોને હવે ક્યારે આ ફાયદો થશે, મારા ખેડૂતો કેટલું બધું મુશ્કેલી, કેટલી મુશ્કેલી વેઠી વેઠી અને અનાજ પકવે છે, કઠોળ પકવે છે, અન્ય ખેત પેદાશો ડુંગળી, કપાસ, તે સાથે અન્ય જે શાકભાજી તેમજ શેરડીનો પાક હોય, તેમજ બાગાયતી ખેતી હોય વગેરે. મિત્રો, આપણે ખેડૂતો બધી ખેતી માલી જે ખેત પેદાશો હોય પકવતા હોય, તો તેના વિશે મિત્રો ભરતસિંહ રાત દિવસ મિત્રો જાગી અને સતત મિત્રો એનાલિસિસ એટલે મતલબમાં જોતા હોય કે અત્યારે મારા ખેડૂતોની શું સ્થિતિ છે, મારા ખેડૂતોની સાથે કેવો કેવો અત્યારે અન્યાય થઈ રહ્યો છે. મિત્રો, જે તમારા માટે જ તે ખેડૂતો માટે જ તે જે સતત લડી રહ્યા છે ને, તો ટૂંકમાં કહીને તો એને ભરતસિંહની હારે આપણે ઊભું રહેવું પડે, સપોર્ટ આપવો પડે. અને આપણે સ્વેચ્છાએ મિત્રો પચાસ સાઠ રૂપિયાનું પેટ્રોલ ભલે બગડે કે સો રૂપિયાનું બગડે, મિત્રો એક દિવસ ફાળવો. અને બીજી વાત એ કે આમાં કપાસનો ભાવ કપાસનો ભાવ તો મિત્રો હાવ હજી કેટલાય ખેડૂતોના ઘરમાં કપાસનો સ્ટોક પડ્યો હોય તો મિત્રો અત્યારે મવામાં તો જોઈએ, મવામાં તો નવસોથી લઈને તેરસો રૂપિયા સુધી, અને તળાજા, ભાવનગર, ગોંડલ, બોટાદ, જસદણ, જામકંડોરણા તેમજ અલગ અલગ રાજકોટથી માંડીને બધી રાજકોટ જિલ્લાની, સૌરાષ્ટ્રની, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, તળ ગુજરાત, એમ તમામ આખા રાજ્યની તમામ માર્કેટિંગ યાર્ડો હોય એના કપાસના ભાવ જોઈએ ને તો કપાસના ભાવમાં મારા ખ્યાલ પ્રમાણે પંદરસો રૂપિયાથી એક રૂપિયો આગળ વર્તમાન સમયમાં અત્યારે વર્તમાન સમયમાં જાતો નથી અને સતત ભાવમાં ઘટાડો થતો જાય છે. તો ખેડૂતોને જાગૃત થવું પડશે, કારણ કે ખેડૂત મિત્રો તમારા ઘરમાં સો મણ, દોઢસો મણ, પચાસ મણ, પાંચસો મણ કે હજાર મણ કે જે કાંઈ કપાસનો સ્ટોક પડ્યો હોય તો તમારે એ મનથી વિચારવો જોઈએ કે આમાં આપણે આ હાજરી આપી અને તમામ ખેડૂતો એકમત રાખે અને સરકાર સમક્ષ રજૂઆત કરે અને સરકાર જો એનો સારો નિર્ણય લે અને ભાવમાં મણે જે કાંઈ સુધારો થાય તો એ જે સુધારાના થાય ને તો મિત્રો તમે જે આમ હું એવી રીતનું તમને કહું છું કે આ જે અત્યારે સત્યાવીસ તારીખે જે શનિવારને દસ વાગે જે દેવળિયાને મેન માર્કેટિંગ યાર્ડને ત્યાં જે રજૂઆત થવાની છે અને ન્યાય માટે જે બધી રજૂઆત કરવાની છે ખેડૂતોના હિતમાં, તો એમાં મિત્રો તમારે ભાગ લેવો જોઈએ. કારણ કે જો તમે એટલું પચાસ કે સો રૂપિયા કે જે કાંઈ જે થોડો ઘણો તમારે આમ કહીને ખર્ચો જ ન ગણાય, જો એ કરીને તમે જાઓ ને અને તમારો જો બધી રજૂઆત થશે અને પછી તમે બધા આપણે ખેડૂત મિત્રો બધા એકત્રિત થઈ અને ખેડૂત આગેવાન ભરતસિંહ વાળા અને સાથે અન્ય રાજેશભાઈ પટેલ મહુવા જેસરના ખેડૂત કલ્યાણ સંગઠનના અધ્યક્ષ અને બીજા બધા અન્ય જે રાણીવાડાના તમામ ખેડૂતો આગેવાનો હોય તેમજ અનેક સાગરભાઈ કલાણિયા હોય તેમજ અન્ય નામ લઈએ તો મિત્રો એના વિશે તો એક વિડીયો અલગથી બનાવવો પડે. તમામ મિત્રો એના ઘરના પેટ્રોલ બધુંય ખાવાની ટકું સાંડી જાય છે અને સતત ભરતસિંહ વાળા તો બે મહિનાથી આમાં નામાં એને તો ડુંગળી નથી તોય તમારા હિત માટે એ સતત આવે છે અહીંયા. તો મિત્રો તમારે આ મનથી સમજવું જોઈએ કે એટલું જ વિચારી લેવાનું કે આપણે જો આમાં જઈએ અને આમાં તો મણે કપાસનો ભાવમાં થોડો ઘણો સુધારો થઈ ગયો અને ડુંગળીમાં પણ થોડો ઘણો થઈ ગયો, તો આપણી પાસે જે સ્ટોક પડ્યો છે એમાં મણ દીઠ એટલા રૂપિયાની, ધારો કે સો રૂપિયાની એવરેજ મેકો, પચાસ રૂપિયાની મેકો અને એના ગુણ્યા તમારી પાસે સો મણ હોય, દોઢસો મણ ડુંગળી ને કપા બે જે કાંઈ જેટલા મણ હોય એટલા એને ગુણાકાર કરવાનો, એટલે પછી જે સરવાળો આવે ને એ જોવાનો ને તમારે જે એક દિવસનો જે જવા આવવાનો બે કલાક ટાઈમ આપવાનો અને પછી જે તમારે ખર્ચો થાય, ખર્ચો વધી વધીને દોઢસોથી બસો રૂપિયાનો. અને ઓલો મિત્રો તમે જોવો તો તમારે કેટલો બધો સુધારો થાય અને કેટલો બધો ફાયદો તમારા માટે. તો એ તો બિચારા લડી જ રહ્યા છે, તો તમારે સપોર્ટ આપવો જોઈએ. અને આની પહેલાં હમણાં બપોર પહેલાં એક વિડીયો બનાવ્યો હતો સ્પેશિયલ મિત્રો, આવો બનાવ્યો હતો. પાછો આ વિડીયો ભરતસિંહ વાળાની વાળાએ જે રજૂઆત કરી એટલે એને હારે પાછું હું આ મારી રીતે રજૂઆત પાછી કરી દઉં અને પાછું હું ઉમેરી દઉં. તો મિત્રો તમામ હવે હાવ આમ બે ઘેરમાં બેસી બેસીને વાતો કરે કંઈ આમ એવું કંઈ થવાનું નથી. થોડીક એકતા બતાવો ને બધા જાઓ. અને મેં કીધું એમ એ તમે એક ઓલું આમ કેલ્ક્યુલેટર મારજો કે આપણે જો સુધારો થાય, હાવ થોડો ઘણો સુધારો થયો હોય ને, અને તોય તે મિત્રો તમે બે કલાક ત્રણ કલાક આપો અને તમારે જે જે સ્ટોક પડ્યો કપાસ, ડુંગળી કે અન્ય પાક બધાયમાં ભાવમાં વધારો થાય અને એને ગુણ્યા એટલા કરવાના. એટલે પછી જે વધારે અત્યારે આ રજૂઆત પછીનો વધારો થયો હોય એ પૈસા તમે આમ ચોખ્ખી વાતમાં કહી દો, હાલો ને પૈસા એ તમારે ગણવાના. પછી તમારે એક દિવસનો દોઢસોથી બસો ગણવાનો, એ એમાંથી બાદ કરી નાખવાના. પછી મિત્રો તમારે જવો વધારો, એટલે તમે આમ ટૂંકમાં તમારે સમજવું જોઈએ કે વારંવાર વર્ણમાં વર્ણમાં કંઈ કરીએ તો એનું આ વિડીયોમાં એનું તે આખો બોલે રાખી તે કલાક આખી વહી જાય, તો એનું તે એટલે એની કરતાં હવે તમે એકતા રાખો. અને ખેડૂત મિત્રો ભરતસિંહ વાળાએ જે રજૂઆત કરી છે, મારા ખ્યાલ પ્રમાણે તો ભરતસિંહ વાળા આપણે ખેડૂતોના ખાસ એમ કહે કે ખેડૂતોએ જેને નોંધ લીધી છે અને પોતાના જે જમવાની ટકવું એ સાંડી જાય છે અને પોતાના કાર્ય પડતા મેકીને મિત્રો હાજરી આપીને એ નાની માના ઘર નથી કાંઈ. હું તો હવે હાસું જ કહી દેવું છે કે કાંઈ ઓલું નહીં, બોલવું છે ને બોલવું બહુ એકદમ હેલું છે અને પછી કરી બતાવવું ને એ બહુ અઘરું છે. એટલે તમે તમારા જ હિત માટે ખેડૂત મિત્રો આ બધું થાય છે, તો થોડુંક વિચારજો પછી. તો હવે ફરી મળીશું નવા વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો. તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ. ફરી મળીશું નવા વિડીયોમાં.